જય દ્વારકાધીશ મિત્રો. તો જો આજે આપણે અહીંયા આ ખેતરમાં ચણા વાવવાનું ચાલુ છે. આજે આપણે જો આ ખેતર લીલું વધારે હતું અને સમય બહુ લાગી ગયો. આજે વાવવાનું ચાલુ છે. સાથે ચણાની સાથે સાથે આપણે ડીએપી, જો આ ડીએપીની બેગ છે, ડીએપી પણ સાથે સાથે વાવીએ છીએ. અને ચણા, આ ચણા જે વાદળી કલરના દેખાય છે આની અંદર, જો આની અંદર આપણે દવાનો પટ માર્યો છે, જ્યાં ધાનુકા કંપનીની વિટાવેક્સ પાવર, જ્યાં ફૂગ માટેની દવા આવે છે. ચણાના મૂળમાં જે ગાંઠ બને એને ફૂગ કહેવાય છે. એ ફૂગ ના બનવા દે એના માટેની આ દવા છે, જે આના મૂળમાં નાખવી પડે છે. આ ધાનુકા કંપનીની છે. આનેથી આપણને ફાયદો એક થાય કે ચણાના મૂળમાં જે ફૂગ બને, ફૂગના લીધે ચણો ઊભો ઊભો સુકાય છે. અત્યારે શરૂઆતમાં તો ફૂગ નથી બનતી, પણ થોડાક ચણા ઉગીને મોટા થાય, એક મહિના 40-45 દિવસના ચણા થાય, પછી ગાંઠમાં ફૂગ બનવાનું ચાલુ થાય છે અને ચણા ઊભા ઊભા સુકાય છે 35-40 દિવસ પછી. એટલે આપણે આ દવાનો ઉપયોગ કર્યો છે, ધાનુકાનો ફર્સ્ટ ટાઈમ ઉપયોગ કર્યો છે. પહેલી વખત, કોઈ પણ વખત આપણે આનો ઉપયોગ નથી કર્યો. અત્યારે આ પહેલી વખત આ દવા ચણામાં મિક્સ કરીને આપણે વાવીએ છીએ. આગળ જોતા જોઈએ છીએ આનું રિઝલ્ટ શું મળે છે. કારણ કે ફૂગ ના બને ને ચણા ઊભા ઊભા સુકાય નહીં તો આનું રિઝલ્ટ પાકું છે. બાકી દર વખતે 10-15% સુકારો આવતો હોય છે. પછી જેવું વાતાવરણ અનુકૂળ આવે એ પ્રમાણે સજેસ્ટ થાય છે, પણ 10% તો નોર્મલ દર વખતે સુકાય છે. તો આ વખતે આપણે આ પાવડર ઉપયોગ કર્યો છે, પછી ખબર પડે. અને જો આ ખેતર લીલા છે, વાવવાનું ચાલુ છે. વાવણીયામાં વધારે લીલું આવે ત્યારે થોડું ઘણું ભરાય છે, પણ હવે બહુ સમય બેસી રહેવામાં મજા નથી, કારણ કે 12મા મહિનાનો, ડિસેમ્બર મહિનાનો એન્ડ આવી ગયો, એટલે વાવી દેવું પડે. પાછળથી પછી બહુ લેટ પડે શિયાળુ ફસલ, કારણ કે શિયાળુ ફસલ દરેકને ઠંડીના માહોલની જરૂરત હોય. પછી આપણે જાન્યુઆરીમાં વાવીએ એટલે એ 20-25 દિવસ ઠંડીમાં રહે, પછી એને લૂ લાગવાનું ચાલુ થઈ જાય. કારણ કે કોઈ પણ શિયાળુ પાકને ઠંડીનું વાતાવરણ હોય તો જ એ મોલ જામે. એટલા માટે આને હવે ડિસેમ્બરનો એન્ડ છે, એટલે જાન્યુઆરીના 20-25 દિવસ ઠંડી પડતી હોય છે વધારે, પછી તો ગરમવાળું વાતાવરણ બની જાય, એટલે ફૂલ ફાલમાં અનુકૂળ ના આવે, ઉગવામાં પણ મજા ના આવે. તો જુઓ, આવું વાવવાનું, આવી વાવણી થાય છે.